નમસ્કાર મિત્રો મિત્રો આ સિંગરનું નામ છે પાયલબેન વાઘેલા. પાયલબેને જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત તમે સોંગ સાંભળી લો અને બેને એવું સોંગ ગાયું છે કે તમે તોડી ગયા છો તમે દિલ દરવાજા. ખાલી તમે સોંગ સાંભળો મિત્રો. હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે ને બેને અલગ જ સોંગ ગાઈ લીધું છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. બેનનો અવાજ તમને કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
હો તોડી ગયા છો દિલ દરવાજા, લૂંટી ગયા છો પ્રેમ ખજાના. ગોડી તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે હેત રાખ્યો, મન હાવ કાઢી નાખ્યો. ના હૈયે હેત રાખ્યો, મન હાવ કાઢી નાખ્યો. અલ્યા સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.